મુઠિયા વાળવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવા લંચ બોક્સ અને ટિફિનમાં ભરી શકાય તેવા મુઠિયા ઢોકળા બાઇટ્સ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મુઠિયા ઢોકળા બાઇટ્સ બનાવવા માટે અડધો કપ મેં ખાટું દહીં લીધું છે અને તેમાં 3 ચમચી જેટલો તેલ એડ કરીશું, જેથી આપણા મુઠિયા સરસ સોફ્ટ બનશે. તેલ અને દહીંને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ મુઠિયા ઢોકળા બાઇટ્સ જો તમારે સવારે ટિફિનમાં કે લંચ બોક્સમાં ભરવા હોય ને, તો સાંજે જ બનાવી દેવાના અને ટિફિનમાં ભરવાના ટાઈમે આપણે વઘારી દેવાના. એકદમ ઇઝી પડશે આપણને. હવે મસાલામાં 1 ચમચી હળદર પાવડર એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને 2 ચમચી તલ એડ કરવાના. તલનો ટેસ્ટ બહુ સરસ આવશે, અંદર પણ એડ કરી દેવાના. 1/4 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું, અડધી ચમચી વરિયાળી એડ કરવાની, વરિયાળીની ફ્લેવર સરસ આવશે. અને અડધી ચમચી અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી અજમાની ફ્લેવર પણ સરસ આવશે. 2 પિંચ જેટલી હિંગ એડ કરવાની અને તીખા મરચાંની પેસ્ટ 1 ચમચી મેં એડ કરી છે. 1 ચમચી લસણની પેસ્ટ એડ કરવાની અને 1 ચમચી આદુની પેસ્ટ એડ કરીશું. કસૂરી મેથી 3 ચમચી જેટલી એડ કરવાની, કસૂરી મેથીનો ટેસ્ટ પણ સરસ આવશે. અને 2 ચમચી ખાંડ અથવા તો ગોળ એડ કરવાનો. ફ્રેશ લીલા ધાણા જો વધારે હોય તો એડ કરજો, ધાણાનો ટેસ્ટ સરસ આવશે અને મુઠિયા પોચા પણ બનશે. અને મેં અહીંયા 1 બાઉલ ભરીને દૂધી લીધી છે, લગભગ વજનમાં 250 ગ્રામ દૂધી છે. અને ઘરમાં ગાજર પડ્યું હતું તે પણ મેં છીણી લીધું છે. અડધો બાઉલ જેટલું ગાજરનું છીણ છે. સારી રીતે મિક્સ કરી લઈશું. જો વધારે દૂધી હોય તો વધારે દૂધી પણ એડ કરી શકાય. મારી પાસે ઘરમાં અત્યારે ગાજર પડ્યું હતું એટલે મેં ગાજર પણ અંદર એડ કર્યું છે. બીજા શાકભાજી અંદર એડ કરવા હોય તો કરી શકાય. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું અને 2 પિંચ જેટલો સોડા એડ કરીશું. ખાવાનો સોડા એડ કરવાનો અને સોડા એક્ટિવેટ કરવા અડધી ચમચી જેટલું મેં લીંબુનો રસ એડ કર્યો છે. ફક્ત 2 ચમચી ચણાનો લોટ એડ કરવાનો. ચણાના લોટનો ટેસ્ટ સરસ આવે છે, પણ વધારે એડ નહીં કરતા, ફક્ત 2 ચમચી જ એડ કરીશું. અને 1.5 બાઉલ ભરીને ઘઉંનો થોડો કરકરો લોટ એડ કરવાનો. તો 1.5 બાઉલ ભરીને આપણું છીણ થયું હતું ને, એટલે 1.5 બાઉલ લોટ એડ કરવાનો, તો મુઠિયા સરસ પોચા બનશે.
સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ મુઠીયા ઢોકળા બાઇટ્સ ખાવામાં એટલા સરસ ટેસ્ટી લાગશે ને, તો વારંવાર બનાવવાનું મન થશે અને ટિફિન કે લંચ બોક્સમાં પણ એકદમ ઇઝી રહે છે. તો જો આ રીતે મુઠિયા વાળવા હોય તો વાળી લેવાના, પણ અત્યારે આપણે મુઠીયા ઢોકળા બાઇટ્સ બનાવીએ છીએ એટલે આપણું આ ખીરું થોડુંક ઢીલું જોઈશે, એટલે અંદર 3-4 ચમચી જેટલું ફક્ત પાણી એડ કરીશું, બહુ ઢીલું નહીં કરી દેવાનું, અને મિક્સ કરી લઈશું. તો એકદમ ઇઝીલી અને સરળ આ મુઠીયા ઢોકળા બાઇટ્સ બની જશે. હવે સ્ટીમરમાં નીચે પાણી મૂક્યું હતું, પાણી ગરમ થાય એટલે ઉપર એક પ્લેટ મૂકી દેવાની. પ્લેટમાં પણ તેલ લગાવી દીધું છે અને એમાં આપણું આ બેટર એડ કરી દઈશું. તો બેટરને જો આ રીતનું થોડુંક ઢીલું રાખવાનું, બહુ વધારે પડતું ઢીલું ના કરી દેતા, અને પોળું કરી દઈશું. તો ખાવામાં તો એટલા ટેસ્ટી લાગશે ને આ મુઠિયા બાઇટ્સ કે તમને વારંવાર બનાવવાનું મન થશે અને બનાવવા પણ એકદમ સરળ છે. તો બસ આ રીતે પોળું કરી લેવાનું. ત્યારબાદ ઉપર લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું અને થોડાક તલ એડ કરી દેવાના, તલને પણ સ્પ્રિંકલ કરી લેવાના અને ગેસ ફાસ્ટ કરવાનો અને 15 મિનિટ ફાસ્ટ આંચે અને 15 મિનિટ મીડિયમ આંચે, એમ કરીને અડધો કલાક માટે આપણે થવા દઈશું. અડધો કલાક પછી ચેક કરી લેવાનું, તો ઉપર જો એકદમ સરસ પાણી બધું સુકાઈ ગયું છે અને આ રીતે સાઈડ પરથી ઊંચું કરી જોવાનું, જો એકદમ ઇઝીલી ઊંચું થઈ જાય છે, એનો મતલબ કે અહીંયા સરસ આપણા મુઠીયા ઢોકળા બાઇટ્સ બનીને તૈયાર છે. વચ્ચે આ રીતે ચપ્પુ એડ કરીને ચેક કરી શકાય, ચપ્પુ ક્લિયર આવે એનો મતલબ કે સરસ થઈ ગયા છે. હવે પાછું ઢાંકણ બંધ કરીને 10 મિનિટ સીજાવા દઈશું. ગેસની આંચ બંધ રાખીને જ સીજાવા દેવાનું, એટલે સરસ આપણા મુઠીયા ઢોકળા બાઇટ્સ તૈયાર થઈ જશે. અને ત્યારબાદ આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લઈશું અને કાપા કરી લેવાના. તમને ગમે એ પ્રમાણેના નાના કે મોટા એવા કાપા કરી લઈશું. તો એકદમ ઇઝી આપણે મુઠિયા વાળવાની ઝંઝટ વગર આ રીતે મુઠિયા બાઇટ્સ બનાવી શકાય. ટેસ્ટમાં પણ બહુ જ મજા આવશે ખાવાની. તો જો આ રીતના બાઇટ્સ તૈયાર થઈ જશે. અને હવે વઘારવા માટે મેં એક પેનમાં 6-7 ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરવાની અને 2 ચમચી તલ એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કરવાના એક ડાળી જેટલા, 2 ચપટી જેટલી હિંગ એડ કરવાની અને સારી રીતે તલ ફૂટે, વઘાર થઈ જાય ત્યારબાદ તેમાં આપણા બાઇટ્સ એડ કરીશું.
તો બાઇટ્સ એડ કરીને એકદમ હળવે હાથે મિક્સ કરી લેવાનું, જેથી આપણા બાઇટ્સ તૂટી ના જાય. અને 4-5 મિનિટ આ બાઇટ્સને ધીમી આંચે સરસ શેકાવા દઈશું. જો આ રીતે સરસ શેકાવા દેવાના, ત્યારબાદ તેમાં છેલ્લે ધાણા એડ કરીશું. તો અહીંયા આપણા મુઠિયા ઢોકળા બાઇટ્સ બનીને તૈયાર છે. આ મુઠિયા ઢોકળા બાઇટ્સ ઠંડા થશે ને પછી તો વધારે ખાવાની મજા આવશે, તેથી બાળકોના લંચ બોક્સમાં પણ એ લોકોને ખાવાની મજા આવશે. તો હવે આપણે આ મુઠિયા ઢોકળા બાઇટ્સને સર્વ કરી લઈશું. તો એકદમ મસ્ત મજાના ચા સાથે ખાવાની મજા પડે તેવા મુઠિયા ઢોકળા બાઇટ્સ બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.